Jay Somnath.
કોડીનાર લોહાણા મહાજન સમાજવાડી ખાતે સિંગલ યુઝ પ્લાસ્ટિક અને મિલેટ બેઝડ સસ્ટેનેબલ ફૂડ વિષયક બાબતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાચાર વિસ્તારપૂર્વક નિહાળીએ. લોહાણા સમાજવાડી કોડીનાર ખાતે ગઈકાલે સિંગલ યુઝ પ્લાસ્ટિક અને મિલેટ બેઝડ સસ્ટેનેબલ ફૂડ વિષય પર જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્વસહાય જૂથની બહેનો ઉત્સાહપૂર્વક જોડાઈ હતી. અભિયાન દરમિયાન બહેનોને સિંગલ યુઝ પ્લાસ્ટિકના હાનિકારક પ્રભાવ, તેના વિકલ્પોનો ઉપયોગ તથા આરોગ્યપ્રદ જીવનશૈલી માટે મિલેટ આધારિત ખાદ્ય પદાર્થોની ઉપયોગિતા અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ આ અવસરે વક્તા રીટીબા જાડેજા બહેનોને સંદેશ આપતા જણાવ્યું હતું કે પર્યાવરણ પ્રત્યે જવાબદાર બનીને દૈનિક જીવનમાં નાનામાં નાના બદલાવ લાવીને આપણે સ્વચ્છતા અને આરોગ્યપ્રદ જીવનશૈલી તરફ આગળ વધી શકીએ છીએ. અને આપને ધ ગીર સોમનાથ લાઈવની સ્ક્રીન ઉપર આપને જે આ સમાચાર નિહાળવા મળ્યા છે અને જો પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.